નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવી સિરીઝ સાથે મળીએ છીએ અને સિરીઝનું નામ છે સામાન્ય જ્ઞાન. ઘણી વખત આપણે અલગ અલગ પ્રકારના સ્કૂલની અંદર, શાળાની અંદર, એટલે કે શનિ સભાની અંદર અને સામાન્ય રીતના કોમ્પિટિટિવ એક્ઝામની જે તૈયારી કરે છે, અથવા તો કોઈ પણ વિદ્યાર્થી દસ કે બાર ધોરણ ભણ્યો હોય પણ જેને સામાન્ય જ્ઞાનનો પ્રશ્ન પૂછવામાં આવડે આવે તો નથી આવડતું, તો એનું સમાધાન માટે આ એક નવી સિરીઝ લોન્ચ કરી છે. વિશેષ તો સિરીઝ વિશે વાત નથી કરવી, પરંતુ આજે જે સામાન્ય જ્ઞાનનો ટોપિક છે એપિસોડ એકનો, કે ગુજરાતના જિલ્લાઓ અને એના વડુ મથકો ક્યાં આવેલા છે, એટલે કે જિલ્લા મથકો, તો એના વિશે અભ્યાસ કરીશું ખાસ. તો સામાન્ય રીતના ગુજરાતની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના દિવસે કરવામાં આવી હતી. કેમાંથી કરવામાં આવી હતી? તો બૃહદ મુંબઈમાંથી, જે હાલ મહારાષ્ટ્ર છે. તો પહેલાં ગુજરાત રાજ્ય હતું નહીં. બીજું કે શરૂઆતની અંદર તમને ખબર છે કે સત્તર જિલ્લા હતા જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે, અને એક મે ઓગણીસો સાઠના દિવસે પણ આ સત્તર જિલ્લાનો સમાવેશ કરવામાં. પછી સમયાંતરે ધીમે ધીમે સરકારની વ્યવસ્થા ખાતર તેમાં સુધારા વધારા કરતા ગયા અને જિલ્લામાંથી વિભાજન થતું ગયું. તો વિભાજન તો આપણે શીખશું, પણ આજે આપણે જે તેત્રીસ જિલ્લા અત્યારે વર્તમાનમાં તમને કોઈ પૂછે કે કેટલા જિલ્લાનો સમાવેશ છે ગુજરાતની અંદર, તો ગુજરાત રાજ્યની અંદર તેત્રીસ જિલ્લા છે. કોઈ તાલુકા પૂછે તો કેટલા? બસો ને બાવન વર્તમાન સમયની અંદર એટલા તાલુકા આવેલા છે. અને ગુજરાતની સ્થાપના આપણને તારીખ તો ખબર છે, ગુજરાત સ્થાપના દિવસ એક મે ઓગણીસો સાઠ, એટલે કે એક મે આવે એટલે ગુજરાત સ્થાપના દિન તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ ત્યારે તે કોના હસ્તે કરવામાં આવી હતી સ્થાપના? તો રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી. આ તો થોડીક બેઝિક માહિતી હતી, એટલી બધી વધારે નથી, પરંતુ આટલી થોડીક યાદ હોવી પડે. હવે આપણે તેત્રીસ જિલ્લા, હવે જો સામાન્ય રીતના આ તેત્રીસ જિલ્લાને આપણે યાદ રાખવા માટે સામાન્ય રીતના પાંચ મુખ્યત્વે છે ને ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવશે. ત્રણ વિભાગ પાડી દેવાની દેવાના, જેથી છે ને એ જિલ્લા યાદ રહી જાય. તો પહેલો વિભાગ એક છે કચ્છ, કચ્છની અંદર એક જિલ્લો આવેલો છે. બીજું જે સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રની અંદર કેટલા જિલ્લા આવેલા છે? અગિયાર. અને ત્રીજું છે તળ ગુજરાત. હવે તળ ગુજરાતની અંદર ત્રણ વિભાગ પાડી દેવાના, અને ત્રણ વિભાગ કયા કયા? એની અંદર એકવીસ જિલ્લાનો સમાવેશ થાય. તો એની અંદર તમારે સૌપ્રથમ યાદ નીચેથી રાખવાનું દક્ષિણ ગુજરાત, પછી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત. દક્ષિણ ગુજરાતના જિલ્લા તમને પૂછે તો સાત, પછી મધ્ય ગુજરાતના આઠ અને ઉત્તર ગુજરાતના છ. તો તમારે એ રીતના યાદ રાખી શકો, એટલે કે સાતસો ને છ્યાસી યાદ રાખવાનું, એટલે નીચેથી ઉપર સુધી તળ ગુજરાતના જિલ્લા ખબર પડી જાય. આમ એક, અગિયાર અને એકવીસ જિલ્લા કુલ મળીને તેત્રીસ જિલ્લાનો સમાવેશ કરી શકાય. હવે તેત્રીસ જિલ્લાની અંદર હવે જો એટલા બધા આપણે પાકા નથી કરવાના, ખાલી વડુ મથકો અમુકના જો બોટાદ તમે જુઓ તો એનું મુખ્ય મથક બોટાદ જ છે. બીજું કે બોટ અમદાવાદ, તો અમદાવાદ જ છે એનું મુખ્ય મથક એટલે જિલ્લા મથક. પણ આપણે બાર જિલ્લા એવા આપવામાં આવ્યા છે કે જેનું એ જિલ્લા મથક એ પોતે જે તે જિલ્લો નથી. તો એવા આપણે જિલ્લા વિશે વાત કરીશું તો ઉત્તરની અંદર આપણે જોવી તો સૌ સૌ પ્રથમ આપણે અભ્યાસ કરીએ બનાસકાંઠાની અંદર. તો બનાસકાંઠાની અંદર જે અંતરની નગરી તરીકે ઓળખાય છે અને એ નગરી એટલે કે પાલનપુર. તો પાલનપુરની અંદર એ એનું જિલ્લા મથક છે બનાસકાંઠાનું. જે તમને ખબર છે કે સૌ પ્રથમ ઉપર આમ છે કચ્છ, પછી આવે બનાસકાંઠા. હવે એની પછી આવે છે સાબરકાંઠા. તો સાબરકાંઠાનું પણ એક જિલ્લા મથક છે જે નામ છે હિંમતનગર. જો આ હું જિલ્લા મથક બોલું છું એ તાલુકો જ છે, પણ મુખ્ય મથક, કાર્ય, વહીવટ એ બધું તે ક્યાં થશે? એ મથકથી થશે. જિલ્લા સેવા સદન તમે કહો એ બધું ક્યાં હશે? આ મુખ્ય મથકની અંદર જ સમાવેશ કરે. પછી પંચમહાલ, જે તમને ખબર છે કે આદિવાસીઓ અને જે તે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ જે વધારે પ્રમાણમાં ત્યાં જોવા મળે છે, એ પંચમહાલનું જિલ્લા મથક છે ગોધરા. હવે આપણે એના પછી ઉત્તર ગુજરાતની અંદર જ તે જે અરવલ્લીની પર્વતમાળા તમને કહેવામાં આવે છે, તો અરવલ્લી છે તો અરવલ્લીનું છે મોડાસા. જિલ્લા મથક તમને કોઈ પૂછે કે અરવલ્લીનું કયું છે તો મોડાસા. પછી આપણું કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ છે, તો કચ્છનું છે ભુજ, જે તમને ખબર છે કે ના ભુજિયો ડુંગર આવેલો છે, તો ભુજ ગણી શકાય. પછી આપણે યાદ રાખવાનું છે ગીર સોમનાથ, જે સૌરાષ્ટ્રની અંદર જે નીચે જે ગીર સોમનાથ છે તો ન્યાનું જિલ્લા મથક છે વેરાવળ વેરાવળ. અને પછી તમારે એક યાદ રાખવાનું છે ડાંગ, તાપી, આ બંને સાથે યાદ રાખવાનું. ડાંગનું તમારે યાદ રાખવાનું આહવા અને તાપીનું વ્યારા. અને છેલ્લે જે બાકી રહેશે બે, દેવભૂમિ દ્વારકા તો ખંભાળિયા, જેનું ઘી તમને ખબર છે પ્રખ્યાત છે ખંભાળિયાનું. અને નર્મદા, તો નર્મદા તમને જે સાધુ બેટ ઉપર જે એકસો ને બ્યાસી મીટર ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ આવેલી છે, અંદાજિત પચીસોથી ત્રણ હજાર કરોડના ખર્ચે બનાવવામાં આવી છે અને વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની તો એ નર્મદા જિલ્લાની અંદર આવેલી છે અને એનું જિલ્લા મથક છે રાજપીપળા. તો આ બાર જિલ્લાના વડુ મથકો એટલે કે જિલ્લા મથક વિશે આજે આપણે અભ્યાસ કર્યો. હવે આ સિવાયના જેટલા પણ જિલ્લા છે એ બધાય જિલ્લાના એ જે તે જિલ્લો છે એના નામ ઉપર તેના જિલ્લા મથક આવેલા છે. મુખ્યત્વે આ બાર જિલ્લા યાદ રાખવાના જેથી તમને આવડે. તો ખાસ આવી અવનવી માહિતી સાથે મળીએ આવા જ તે સામાન્ય જ્ઞાનના નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.